લાગણીના પગ નથી હોતા, છતાં પણ તે હૈયે પહોંચી જ જાય છે. આશા જીવંત રાખજો મિત્રો, નસીબ બદલાય કે ના બદલાય, પણ સમય જરૂર બદલાય છે.
જીવનમાં ઘણી ભૂલો થઈ, જીવનમાં ઘણી ભૂલો થઈ, પણ જે ભૂલ માણસને ઓળખવામાં થઈ તેનાથી મોટું નુકસાન બીજી એકેય ભૂલમાં થયું.
जिस तरह से तूफान एक मजबूत पत्थर को हिला नहीं सकता, जिस तरह से तूफान एक मजबूत पत्थर को हिला नहीं सकता, उसी तरह से महान व्यक्ति तारीफ या आलोचना से प्रभावित नहीं होते।
મારું મારું કરીને મરી ગયા, તારું નથી અહીં કોઈ. ચાર પૈસા જો હોય ખિસ્સામાં તો સલામ ઠોકે સૌ કોઈ, અને હોય જો ખિસ્સા ખાલી તો ખબરેય ના પૂછે કોઈ.